સુરત શહેરની એસઓજીએ એક વિશેષ તપાસ દરમિયાન high purity crystal mephedrone drugs બનાવતી છુપાયેલી લેબ ઝડપી પાડી છે. ગણેશનગર, અમરોલી, છાપરાભાઠા રોડ ખાતે આ તપાસ કરવામાં આવી હતી. અહીં પોલીસને મળેલી બાતમીના આધારે એસઓજીની ટીમે કામગીરી હાથ ધરી. તપાસમાં જાણવા મળ્યું છે કે જીલ ભૂપતભાઈ ઠુમ્મર, ઉંમર વર્ષ એકવીસ, દ્વારા બસો છત્રીસ પોઈન્ટ સાતસો એંસી ગ્રામ મેફેડ્રોન સાથે ગુનો સર્જ્યો હતો. વધુ તપાસ પછી ખુલ્યું હતું કે ડ્રગ્સ સુરત શહેરની ફેક્ટરીમાં બનાવવામાં આવી રહ્યા હતા. એસઓજી ટીમે ડિક્રિયા Food and Pharma Analytical Laboratory, Patiya Vesu Canal Road, Polaris Shopping સેન્ટરમાંથી ક્લેન્ડેસ્ટાઇન લેબ ઝડપી પાડ્યું હતું. આ ગુનામાં માસ્ટર માઇન્ડ જનકભાઈ વિઠ્ઠલભાઈ જાગાણી ફાઇનાન્શિયલ મદદ લંડનમાં બેસીને કરે છે, જે છેલ્લા એક વર્ષથી લંડનમાં રહે છે. પકડાયેલા આરોપીઓ: બ્રિજેશ વ્રજલાલ ભાલોડિયા, ઉંમર વર્ષ અઠ્યાવીસ, senior lab technician, Victoria Township, Navagam, Surat, જેઓ લેબમાં મેફેડ્રોન બનાવતો. ખુશાલ વલ્લભભાઈ રાણપરિયા, ઉંમર વર્ષ સત્યાવીસ, વેપાર, અમરોલી, સુરત, ડ્રગ્સનું સપ્લાય કરતો. ભારત ઉર્ફે ભાણો દામજીભાઈ લાઠિયા, ઉંમર વર્ષ બત્રીસ, એમ્બ્રોઇડરી વર્ક, અમરોલી, સુરત, ડ્રગ્સનું સપ્લાય કરતો. જપ્ત કરાયેલા મુદ્દામાલમાં ત્રણ મોબાઈલ નંગ, જેની કિંમત રૂપિયા એક લાખ પંદર હજાર અને અન્ય સામગ્રી સાથે મેફેડ્રોન ડ્રગ્સનો કુલ મુદ્દામાલ બે લાખ બાણું હજાર પચાસ રોકડ છે. એસઓજીએ આ મામલે ઊંડાણપૂર્વક તપાસ કરી છે અને ફેક્ટરી સુધીના અન્ય સહભાગીઓને શોધી રહી છે. Story report by Harish Rajput, Surat.
એસઓજીએ પહેલી તારીખે અમરોલીમાં એક એનડીપીએસનો કેસ દાખલ કર્યો, એમડીનો બસો બત્રીસ ગ્રામ. એની અંદર જે બે વોન્ટેડ આરોપી હતા, ખુશાલ રાણપરિયા અને ભરત અ, લાઠિયા, બંનેને ગઈકાલે ઝડપી પાડવામાં આવ્યો છે. એમની પૂછપરછ દરમિયાનમાં ખ્યાલ આવ્યો કે ડ્રગ્સ જે બનાવવાનું કામ છે, બ્રિજેશ ભાલોડિયા કરીને જે વ્યક્તિ છે કે જે એક સિનિયર કેમિસ્ટ છે એથર કંપનીમાં અને પોતે બીએસસી કેમેસ્ટ્રી કરેલો વ્યક્તિ છે, એ બનાવતો હતો. એની પૂછપરછ દરમિયાનમાં જે લેબ છે, અ, જે અ, ડિક્રિયા કરીને જે લેબ છે, જે પર્વત પાટિયા અ, મોલમાં આવેલી છે, ત્યાં બનાવતો હતો. ત્યાં એસઓજી રેડ કરી સમગ્ર જે સેટઅપ છે ઝડપી પાડવામાં આવ્યો છે તથા અ, જે બ્રિજેશ ભાલોડિયા છે એને પણ અટક કરવામાં આવ્યો છે. તેમજ એક જે લંડન સ્થિત એમનો જે મિત્ર છે જનક અ, જાગાણી, કે જેના માર્ગદર્શન મુજબ આ લોકો બનાવતા હતા અને સપ્લાય પણ કરતા હતા, તો એનું નામ પણ ખોલવામાં આવેલ છે અને એક સોળ ગ્રામ high crystal blue M D drug છે એ પણ ઝડપી પાડવામાં આવ્યું છે. એમાં આ રીતે સમગ્ર જે છે એ ફેક્ટરી ઝડપી પાડવામાં આવેલી છે.
જી સર, જે લેબમાં આ લોકો બનાવતા હતા તે લેબ ભાડેથી લેવામાં આવી હતી?
આ બે મહિનાથી એ લોકોએ લેબનો એક કમ્પાર્ટમેન્ટ જે છે એ ભાડે રાખેલો હતો.
અને જી સર, આ જે એમડી ડ્રગ્સ છે તે વેચાણ અ, સુરતમાં કરવામાં આવતું હતું કે પછી આઉટ ઓફમાં બી કરવામાં આવતું હતું?
અ, સોશિયલ મીડિયાથી ગુજરાતની અંદર અલગ અલગ જગ્યાએ કરવામાં આવતું હતું, જે તપાસ અમારી ચાલુ છે.